જય સિયારામ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં? લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. લાઈક આપો, ખાસ લાઈક આપો બધા મિત્રો. લાઈક આપો તો મજા આવશે એમ. એક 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 લાઈક આપો બધા મિત્રો, કારણ કે તમે લાઈક આપશો તો જ યુટ્યુબ કંપની આપણને સપોર્ટ કરશે, નવા નવા મિત્રો સુધી આપણી ચેનલને પહોંચાડશે. તો બધા મિત્રો લાઈક આપો. જય હો, જય હો. આવો, પધારો પધારો, આવો વાલા પધારો. મજામાં? રાધે રાધે. ઓમ નમો નારાયણ બાપુ. પધારો પધારો. જય સિયારામ, જય સિયારામ. પધારો પધારો. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. શક્તિનો સહારો યુટ્યુબ ચેનલમાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દરેક મિત્રોને ખાસ મારી વિનંતી છે, કોમેન્ટ હું બધાની વાંચું જ છું, અંદરથી વાંચું છું, પણ મોઢેથી બોલતો નથી, કારણ કે તમારી જે ફરમાઈશ છે બધી ફરમાઈશ હું પૂરી કરીશ. પણ એક વખત તમે જે મારા આડા વિડીયો છે, આડા વિડીયો, એને જોવાનું રાખજો, કારણ કે લાઈવની કોઈ કમાણી હોતી નથી, એ તો તમે બધા જાણો છો. લાઈવ ગમે એટલું કરીએ તો એમાં કાંઈ આવક થતી નથી. લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, એ લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, લીલા નેજે પાટે પધારો મારા રણુજાના પીર રામદેવ. પધારો પધારો. જય સિયારામ, જય માતાજી. કોમેન્ટ કોઈની આજે હું મોઢેથી નહીં વાંચું, હું મારી રીતે વાંચી લઉં છું, બધાની કોમેન્ટ વાંચું છું, બધાની ફરમાઈશ પણ હું ધીમે ધીમે પૂરી કરી દઈશ. પણ તમે બધા મિત્રો પહેલાં મારું એક કામ કરો, મારી બીજી ચેનલ છે ગાંડાની વણઝાર, જો નીચે કોમેન્ટમાં હું ગાડાની વણઝાર ચેનલની કોમેન્ટ આવી, એ ગાડાની વણઝાર ચેનલ તમે બધા મિત્રો સબસ્ક્રાઈબ કરી લો. એમાં મારા આખા ભજનો પણ હું અપલોડ કરું છું અને એમાં લાઈવ પણ કરું છું દરરોજ. તો ગાંડાની વણઝારમાં તમે લાઈવમાં આવજો, તમારી બધી ફરમાઈશ હું એમાં જલ્દી પૂરી થશે ફરમાઈશ એમ, કારણ કે હજુ નવી નવી ચેનલ છે, એમાં બહુ જોવાવાળા ઓછા હોય છે. તો બધા મિત્રો ગાંડાની વણઝાર એ રીતે ના આવે તો મારી આઈડીનું નામ છે પિંકી મકવાણા, સર્ચ કરજો પિંકી મકવાણા. એમાં મકવાણામાં ડબલ્યુ પછી એ નહીં કરવાનો, એ નથી કર્યો, મકવાણા કર્યું છે. PINKY MAKWNA, Pinky Makwana. તો બધા મિત્રો પિંકી મકવાણા ચેનલ, એમાં ચેનલનું નામ છે ગાડાની વણઝાર. તો દરેક મિત્રો એ ગાડાની વણઝારને સબસ્ક્રાઈબ કરી લેજો. એમાં આપણે રોજ રોજ લાઈવમાં મજા કરશું અને તમારી ફરમાઈશ પૂરી કરશું. બધી ફરમાઈશ, બધી ધીમે ધીમે બધી ફરમાઈશ લઈ લેશું.
આ કર્મનો સંગાથી રાણા મારે કોઈ રે નથી. લખ્યા એના જુદા જુદા લેખ. આ કર્મનો સંગાથી એ રાણા કોઈ રે નથી.
દરેક ફરમાઈશ લઈ લઈશું, પણ મારી ગાંડાની વણઝાર ચેનલ સબસ્ક્રાઈબ કરો. બધા મિત્રો ગાંડાની વણઝાર સબસ્ક્રાઈબ કરો.